નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 11 ઓક્ટોબર 2025ને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું. તો મિત્રો, છેલ્લા ઘણા દિવસથી મગફળીની બજારમાં ઘટાડો યથાવત જોવા મળી રહ્યો છે. એવરેજ ભાવ 900થી લઈને 1100 વચ્ચે હાલ નોંધાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતના અમુક માર્કેટ યાર્ડોની અંદર ભાવ 1400 આસપાસ પણ જોવા મળી રહ્યા છે, પરંતુ એક નંબર મગફળીના ભાવ, બાકી મગફળીના ભાવ સતત નીચા ચાલી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો ધારી 663થી 741 રૂપિયા, મોડાસા 1082થી 1329 રૂપિયા, રાજકોટ 700થી 1051 રૂપિયા, ધ્રોલ 925થી 1050 રૂપિયા, હળવદ 850થી 1300 રૂપિયા, કોડીનાર 752થી 1050 રૂપિયા, જામજોધપુર 700થી 981 રૂપિયા, મેદરડા 650થી 1040 રૂપિયા, જેતપુર 581થી 1031 રૂપિયા, બાબરા 802થી 838 રૂપિયા, દિયોદર 900થી 1141 રૂપિયા, સાવરકુંડલા 700થી 1075 રૂપિયા, વાંકાનેર 770થી 1125 રૂપિયા, વિસાવદર 700થી 1046 રૂપિયા, ધાનેરા 946થી 1165 રૂપિયા, નેનવા 881થી 1080 રૂપિયા, અમરેલી 617થી 1029 રૂપિયા, જસદણ 750થી 1060 રૂપિયા, ભીલડી 700થી 1311 રૂપિયા, જામનગર 800થી 1010 રૂપિયા, શિહોરી 900થી 1100 રૂપિયા, દાહોદ 760થી 1040 રૂપિયા, વિજાપુર 811થી 1393 રૂપિયા, વેરાવળ 695થી 1031 રૂપિયા, ડીસા 831થી 1451 રૂપિયા, જુનાગઢ 750થી 1064 રૂપિયા, મહુવા 734થી 939 રૂપિયા, કાલાવડ 800થી 1100 રૂપિયા, જામનગર 835થી 1040 રૂપિયા, ટીટોઈ 1000થી 1250 રૂપિયા. ત્યારબાદ ધ્રાંગધ્રા 920થી 1060 રૂપિયા, થરાદ 810થી 1100 રૂપિયા, તળાજા 730થી 1005 રૂપિયા અને ગોંડલ 651થી 1081 રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો તલોદ 1000થી 1363 રૂપિયા, રાજકોટ 750થી 1207 રૂપિયા, મોરબી 800થી 1000 રૂપિયા, જામજોધપુર 700થી 1071 રૂપિયા, જેતપુર 591થી 1326 રૂપિયા, સાવરકુંડલા 650થી 951 રૂપિયા, અમરેલી 610થી 951 રૂપિયા, જામનગર 1010થી 1120 રૂપિયા, પાઠાવાડા 1100થી 1404 રૂપિયા, ઈડર 1010થી 1444 રૂપિયા, જુનાગઢ 700થી 970 રૂપિયા, કાલાવડ 900થી 1305 રૂપિયા અને ગોંડલ 800થી 1266 રૂપિયા.